નલસે જલ યોજનાની પાઇપલાઇન નાખવા પાકને કરાયેલા નુકસાનનું વળતર લેવા બબ્બે વર્ષથી ધક્કે ચડ્યો છે જગતનું તાત લાખણી પંથકના ખેડૂતોએ આગથલા પંપ હાઉસે ધસી જઈ ઠાલવ્યો રોષ ન્યાય ન મળે તો ઉગ્ર લડતની ચીમકી એક બાજુ આજે આખું ભારત દેશ આઝાદી પર્વની ઉજવણી કરી રહ્યો છે બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ખેડૂતો છેલ્લા બે વર્ષથી વળતર માટે કચેરીના ધક્કા ખાઈ ખાઈ કંટાળી ગયા છે છતાં હજુ ન્યાય નજરે પડ્યો નથી આવી સ્થિતિમાં આજે અસરગ્રસ્ત ખેડૂતોએ આગથડા ગામે આવેલા પંપ હાઉસે પહોંચી અને પાણી બંધ કરો જેવા નારા લગાવ્યા હતા અને રોષ ઠાલવ્યો હતો નલ જલ યોજના અંતર્ગત એક ગામથી બીજા ગામ સુધી પાણી પહોંચાડવા માટે ખેડૂતોને ખેતરોમાં પાઇપલાઇન નાખી ઊભા પાકને વ્યાપક નુકસાન કરાયું છે જેના વળતર માટે કંપની છેલ્લા બે વર્ષથી ધકે ચઢાવી રહી છે ડોક્યુમેન્ટ આપવા છતાં કોન્ટ્રાક્ટર ખેડૂતોને વળતર આપવાને બદલે ધમકીઓ આપતા હોય છે અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે આ મામલે લાખણી મામલતદાર અને જિલ્લા કક્ષાએ અનેકવાર રજૂઆતો કરવા છતાં પીડિત ખેડૂતોએ વળતર મળ્યું નથી અસરગ્રસ્ત ખેડૂતોના જણાવ્યા મુજબ અધિકારીઓ પણ આ મામલે કંપનીઓ સામે કોઈ પગલાં લેતા નથી આજે ફરી યોજાયેલા વિરોધ પ્રદર્શન દરમિયાન ખેડૂત અગ્રણી દોલાભાઈ ખાગડાએ તંત્ર સામે રોષ ઠાલવતા જણાવ્યું હતું કે કંપનીને કામ કરવાનું હતું એ સમયે ઊભા પાક ઉપર મશીનો દ્વારા ખોદકામ કરી પાઇપલાઇન નાખી દેવાઈ હતી જેને બે વર્ષ વીતવા છતાં પણ પીડિતા ખેડૂતોને હજુ સુધી વળતર ચૂકવાયું નથી

કાઢી કરી અને પાઇપલાઇન કે પાણી જળ એ જીવન છે પાણીના લીધે કરી ને એમનું પાકને નુકસાન કરી અને પણ પાઇપલાઇન નાખી છે અને નાખવા દીધી છે કોન્ટ્રાક્ટર એ ટાઈમે એમને કીધેલું કે તમને જે પાકનું વળતર મળશે એવું કીધેલું પણ આજ સુધી હજી વળતર કોઈ ખેડૂતોને મળેલ નથી બરાબર ભલે ખેડૂતો અહીંયા લાખણી મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે પાલનપુર પણ ધક્કા ખાઈ આવ્યા છે બરાબર ડીસા પણ જઈ છે પણ સુધી કોઈ ફોન ઉપર ફોન કરે છે તો કોઈ જવાબ બરાબર દેતા નથી આજકાલ એવી રીતે હેરાન કરે છે પછી અહીંયા ભાઈ જે આ અહીંયા પાઇપલાઇનનું જે કામ ચાલુ હતું એમાં ડીએન લિમિટેડ જે એના દિનેશભાઈ ચૌધરી કરીને એમના જે માલિક છે પછી સુપરવાઇઝર તરીકે સુરેશભાઈ ચૌધરી જાસણવાડા ગામના સુપરવાઇઝર કરે છે લાકડી પુરવઠાના જે ઓફિસમાં જે સાહેબો બેસે છે ત્રિલોકસિંહ ત્રિલોકસિંહ સુપરવાઇઝર દીપકસિંહ ડેપ્યુટી એન્જિનિયર છે પછી ડીસા પાણી પુરવઠાના સાહેબ બોબડીયા સાહેબ છે પાલનપુર પણ પાણી પુરવઠાના ઓફિસના કામ ત્યાં જે મંજૂરી સાહેબ કરીને છે એ મંજૂર નથી કરતા મંજૂર નથી કરતા કે અમારે કોઈ ગ્રાન્ટ નથી ફલાણો નથી ઢીકણું નથી એવું બધું કરીને બાના બતાવે છે બરાબર ફાઇલ મંજૂર માટે મોકલી છે હજી આવી નથી જે તે આવું બાનું કરે છે આઝાદી મળી હતી પ્રમાણે કે આપણને હજી સુધી કઈ મળતો નથી આ ને સરકાર કે છે પાણી છે ભલાણું છે બધું બરાબર છે પણ હજી સુધી કઈ મળ્યું નથી અમે અત્યારે અહિયાં રજૂઆત કરીએ છીએ અને મીડિયા મારફતે સરકાર નું ધ્યાન દોરીએ છીએ કે છેલ્લી અમારી આ છે પછી અમે આંદોલન ઉપર ઉતરશું તો પછી ખોટું વધારે લાંબુ થાય એના કરતા જે કોન્ટ્રાક્ટરને જે તે એમને આમાં આવતું હોય એ પૈસા ખેડૂતોને આપી દે તો ખેડૂત કંઈ કરવા માગતું નથી ને જો નહીં આપે તો અમે કોર્ટના ધરણા પણ કરીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે બરાબર જે તે લીગલ નોટિસ પણ કરશું જે તે પાણી પુરવઠાના હશે એન્જિનિયર જે હશે જેના લાગતા વળગતા જે આવતા હશે એમને બરાબર પછી અમે ફોજદારી અને સિવિલ બે પ્રકારના કેસો પણ કરશું અને આ પૈસા અમે લઈને જ રહીશું બરાબર જય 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 જવાન આજે આપણે ભારત વર્ષનો મોટામાં મોટો તહેવાર કેવાય પંદરમી ઓગસ્ટ પંદરમી ઓગસ્ટના રોજ આપણો દેશ આઝાદ થયેલો બરાબર અને આપણા ગરીબ અમે ખેડૂતો બધા છીએ હજી સુધી અમે તો ગુલામી માં જીવીએ છીએ બરાબર અમારે આઝાદ કેવી હોય અમને ખબર જ નથી પડતી અમારી જો આઝાદી હોય તો અમારા ધક્કા ખાવા ના પડે અમે સરકાર આગળ હાથા જોડી કરીએ ખેડૂતો ને કરો એનો આપણે ગુલામી માં જીવી સરકાર ને કેન્દ્ર સરકારને અને આપણા પાણી પુરવઠા મંત્રી જે બાવળીયા સાહેબ કે જે કોઈ સાહેબ છે બરાબર અમને અમે તમારા મીડિયા માધ્યમથી અમને રજૂઆત કરીએ છીએ સાહેબ આમાં જે અધિકારીઓ જે બેઠા છે એમને તમે તમારી ભાષામાં એમને તમે સમજાવો કે ભાઈ આ ખેડૂતોને શોકમ બિચારા ગરીબોને હેરાન કરો છો અને તમારી ન થતો એની જગ્યાએ કોઈ બીજા સારા અધિકારીઓ મૂકી અને આ બધા ખેડૂતોને યોગ્ય ન્યાય અપાવો વળતર અપાવો એવી સાહેબ તમને અમારી નમ્ર વિનંતી છે બે હાથ અને અમને હવે ગુલામીમાંથી મુક્ત કરો બસ એવી અમારી તમને વિનંતી છે સાહેબ આજે બનાસકાંઠાના લાખણી તાલુકાના કે ડેરા આગથળા ગામના જે ખેડૂતો છે છેલ્લા બે વર્ષથી એટલી હદે પરેશાન થઈ ગયા કોઈ કચેરી બાકી ન રાખી હોય તે પટકી પટકીને ચંપલ તોડી નાખ્યા છે પરંતુ જે પાઇપલાઇન ગામે ગામ જવાની હતી એ પાઇપલાઇન એમના ખેતરમાંથી જ ખેડૂતોને પસાર થઈ અને જે ઊભો પાક છે એ જેસીબી મશીન વગેરે પાઇપ ઘલવા માટે જે સારી ખોદીલી હતી એમાં આખો નાશ પામ્યો અને એનું વળતર એને આપવા માટે કરીને જે ત્યારે જ્યારે કંપનીઓ હતા જેમના અધિકારીઓ હતા એ લોકો એમના ડોક્યુમેન્ટ લીધા છે ને એમને કે આટલું વળતર તમને ખાતામાં આવશે પરંતુ છેલ્લા બે વર્ષ થવા આયા છતાં હજી સુધી એમને વળતર મળતું નથી આજે ખેડૂતોએ અમે કંટાળી અને જે પાણીનો ટેન્ક છે જે પંપ સ્ટેશન છે ત્યાં આગળ જઈને અમે પાણી બંધ કરાવવા માટે તે પાણી બંધ કરો પહેલાં મારા પૈસા આપો પછી જ પાણી ચાલુ કરો તો આ પરિસ્થિતિ અમે ત્યાં આગળ આવ્યા છીએ અને વારંવાર મામલતદારને રજૂઆતો કરી છે જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે તાલુકા કક્ષાએ રજૂઆતો કરી છે તેમ છતાં કોઈ અધિકારી કોઈ નેતા કે કોઈ કોન્ટ્રાક્ટરો આ બાબતનું કોઈ ધ્યાન દોરતા નથી કારણ કે ક્યાંક એના પણ મિલી ભગત છે એમાં કોઈ ભાગીદારી છે કે શું અત્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે કોઈ સાંભળવાવાળો નથી જો સત્વરે આ ખેડૂતોના ખાતામાં પૈસા ના આવ્યા તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન થશે અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે